વર્ષ ઓગણીસો પંચાણું, પરંતુ તે સમયનો ઓગણીસો પંચાણું એટલે મધ્યમ વર્ગના સ્વપ્નો મોંઘા પડતા અને ખિસ્સામાં રહેલો સિક્કો માણસના વિચાર કરતાં પણ ઝડપથી વપરાઈ જતો હતો. સારથી એક મધ્યમવર્ગી ઘરમાં જન્મેલો હતો. મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસક્રમ પૂરો કરી રોજગારની શોધમાં ભટકતો એક યુવાન. ઘરમાં પિતાની નાની ખાનગી નોકરી અને માતાની ચિંતા વચ્ચે તેને લાગતું, મારે કંઈક કરવું જ છે. હું કમાઈશ અને માતા પિતાના બોજને હળવો કરીશ. એવામાં એક દિવસ ગુજરાતના એક દૈનિક સમાચાર પત્રના પાના ઉપર તેની નજર અટકી. આજે ગુંદલાવ જીઆઈડીસી ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ. તેના હૃદયમાં આશાનું એક લીલું પાન ફૂટ્યું. તેણે પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો. માત્ર ત્રીસ રૂપિયા! નવસારીથી ગુંદલાવ જઈ પરત આવવામાં ઓછામાં ઓછા વીસ રૂપિયા જોઈએ. સારથી તરત જ ઉત્સાહ સાથે નવસારીથી ગુંદલાવ જવા માટે નીકળી પડ્યો. સવારે નવસારીથી ટ્રેન મારફતે વલસાડ અને ત્યારબાદ યેનકેન પ્રકારે ગોંદલાવ જીઆઈડીસીની એક કંપનીમાં તેનું ઇન્ટરવ્યૂ પૂરું થયું. જવાબ પાછળથી મળશે એમ કહી કંપનીએ દરવાજો બંધ કરી દીધો. પરંતુ સ્વપ્નો તો હજી પણ સારથીની ખુલ્લી આંખોમાં જ હતા. સવારે નીકળેલો સારથી હવે બપોરે થાકી ગયો હતો. પગમાં ઝડપ હતી, પરંતુ તેનું પેટ ખાલી હતું. ભૂખ હવે તેના શરીરમાં નહીં, પણ આત્મા ઉપર વાગી રહી હોય તેવો અનુભવ તેને થઈ રહ્યો હતો. તેણે આસપાસ નજર ફેરવી. તેણે એક ખૂણે નાનું હોટલ દેખાયો. એક ખચકાટ સાથે તે અંદર પ્રવેશ્યો, કારણ કે તેના ખિસ્સામાં હવે માત્ર વીસ રૂપિયા જ બચ્યા હતા. આ વીસ રૂપિયામાં તેણે પોતાના પેટની આગ ઓલવી નવસારી ફરી જવાનું આયોજન પણ કરવાનું હતું. તેની અંદર મજબૂરી અને ભૂખ વચ્ચે ઝઘડો શરૂ થયો. જમું તો નવસારી કેવી રીતે પરત જઈશ? એ બીક છતાં એના પેટની ભૂખે તેને હોટલની અંદર જવા માટે મજબૂર કરી દીધો. એક અજ્ઞાત ડર સાથે એણે ટેબલની સામે સ્થાન લીધું. દિવાલ પર કાળા પાટિયા પર સફેદ ચોકથી લખેલા મેન્યુ ઉપર એની નજર દોડવા માંડી. કોઈ વાનગી રૂપિયા પંદર, કોઈ રૂપિયા વીસ અને એક ખૂણે લખેલું "દિલખુશ, રૂપિયા પાંચ." આ નામે તેને અટકાવી લીધું. તેના મનમાં એક નાનું સ્મિત ઝળકી ઉઠ્યું. તેણે વિચાર્યું, કદાચ પેટ પણ ભરાશે અને દિલ પણ ખુશ થશે. એક દિલખુશ, તેણે ધીમેથી ઓર્ડર આપ્યો. થોડીવારમાં વેટર એક ડિશ લઈ આવ્યો. ડિશ સારથીની સામે મૂકવામાં આવી. રાતના વાસી બચેલા રોટલાના ટુકડા ઉપર હળવો વઘાર કરી ઉપરની બાજુ લાલ મરચાંની ઝાંખી છાંટ, એ જ હતી દિલખુશ. સારથીએ થાળીની અંદર જોયું. ડિશનો સ્વાદ જ નહીં.